10,000 કિલોમીટર અંતર કાપી મહેસાણામાં પહોંચ્યું પક્ષી. કડીના થોળ પક્ષી અભયારણ્ય પહોંચ્યું કુંજ નામનું પક્ષી. ગત વર્ષે 4 કુંજ પક્ષીઓને જીપીએસ લગાવવામાં આવ્યા હતા. જીપીએસ લગાવેલા 4 પક્ષીઓ ફરી આવી પહોંચ્યા થોળ તળાવમાં. કુંજ પક્ષીઓએ 10,000 કિલોમીટર એક વર્ષમાં અંતર કાપ્યું છે. કઝાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, એવરેસ્ટ શિખર સર કર્યું. થોળ અભયારણ્યમાં દર વર્ષે 70થી વધુ પ્રજાતિના વિદેશી પક્ષીઓ આવે છે. અંદાજે 30થી 40 હજાર પક્ષીઓ અહીં થોળ પક્ષી અભયારણ્યમાં આવે છે. અભયારણ્યમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા આ પક્ષીઓની ઓળખ અને સંશોધન. શિયાળો શરૂ થતાં જ ઠંડા પ્રદેશોના પક્ષીઓ આવી પહોંચે છે થોળ અભયારણ્યમાં. તાપમાન માઇનસમાં પહોંચતા પક્ષીઓ આવે છે થોળ અભયારણ્ય.
નાની ડૂબકી, ગીઝ, ગાજહંસ, રાજહંસ, ક્રેન, કુંજ, કરકરા બધા આવા થઈ અને ઓછામાં ઓછા 70થી વધુ જાતના પક્ષીઓ, યાયાવર પક્ષીઓ અહીંયા આવેલા છે. આ બધા પક્ષીઓ યુરોપ, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, આ બાજુ ચાઇના, લાઓસ બાજુથી જે રાજહંસ છે, બાર હેડેડ ગૂઝ, એ બધા હિમાલયની ચોટી એવરેસ્ટ બધા ક્રોસ કરીને આવે છે. અને શિયાળાની અંદર એમનો જે પ્રદેશ છે એ ખોરાક અને રહેઠાણની વ્યવસ્થાઓ ત્યાં ઠપ થઈ ગઈ હોય, એટલે ઓછા ઠંડા પ્રદેશ તરફ એ પ્રયાણ કરતા હોય છે. એટલે એશિયાઈ ફ્લાય ઝોન જે રહ્યો, ફ્લાયવે, એની અંદર ગુજરાત વચ્ચે પડે આપણે. એટલે જે માઇગ્રેશન રૂટ છે એમનો, સ્થળાંતરનો માર્ગ, એમાં વચ્ચે ગુજરાત પડે છે. અને એથી કરીને અત્યારે હાલના શિયાળાના સમયમાં સારી એવી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આખા ગુજરાતમાં મહેમાન બનતા હોય છે. અને અત્યારે આપણી જોડે થોળમાં આ પક્ષીઓ મહેમાન બનેલા છે. આ બધાનો અભ્યાસ કરવા માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એક સંશોધન પ્રયોગ માટે ક્રેન પક્ષી, કુંજ પક્ષીને સ્પીસીસ ગણી અને 4 કુંજને જીપીએસ ટેગ કર્યા હતા આપણે. અને એ જીપીએસ ટેગમાંથી એમને જે ડાટા મળેલા છે એ આપણને એવું બતાવે છે કે 10,000 કિલોમીટરથી આ પક્ષીઓ હાલ કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈ અને 27 ઓક્ટોબર.